અંકલેશ્વર પિરામણ બની રહેલા માર્ગની વૈકલ્પિક માર્ગ આપવા આવેદન પિરામણ ગ્રામજનો દ્વારા આપવામાં આવેલું હતું. માર્ગની મંથર ગતિ ચાલતી કામગીરી ઝડપી કરવા માંગ કરી હતી. માર્ગની વૈકલ્પિક સ્વાસ્થ્યના તથા લોકો ખાનગી સોસાયટીઓ માર્ગમાં આવતા ઘર્ષણની સ્થિતિ ઉદ્ભવે છે. કાયદેસરમાં હયાત સરકારી રસ્તાઓ ઉપર વૈકલ્પિક માર્ગ આપવા અને આ બાબતે દિશા નિર્દેશ સૂચક બોર્ડ લગાવવા માંગ કરી છે. આવેદન બાદ ત્વરિત અસરથી પોલીસ બંદોબસ્ત પણ ગોઠવાયો હતો. પિરામણ ગામના રહીશો દ્વારા અંકલેશ્વર પિરામણ માર્ગ બની રહેલા નવીન રોડના વૈકલ્પિક માર્ગને ઇજારદાર દ્વારા ઝડપી કાર્યવાહી થાય એ માટે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. અંકલેશ્વરથી પિરામણ સુધીના નવા માર્ગની કામગીરી ચાલી રહી છે, પરંતુ કામગીરી ધીમી ચાલી રહી છે. તેમજ આ રોડ બંધ થવાના કારણે રાહદારીઓને કોઈ વૈકલ્પિક માર્ગ આપવામાં આવ્યો ના હોવાથી કે દિશા સૂચક બોર્ડના લગાવવાના કારણે રાહદારીઓ ખાનગી સોસાયટી, શ્યામનગર, હેપ્પીનગર અને પિરામણ ગામની ખાનગી માલિકીની જગ્યા તેમજ પિરામણ ગામના સાંકડા રસ્તા પરથી પસાર થાય છે, જ્યાં અકસ્માત થવાની શક્યતા રહેલી છે. જેથી અનેક વખત રાહદારીઓ અને પિરામણના સ્થાનિકો વચ્ચે સંઘર્ષ સર્જાય છે. પિરામણ ગામના નાગરિકો દ્વારા ભરૂચ કલેક્ટર, નાયબ કલેક્ટર, નાયબ કાર્યપાલક ઇજનેર, નાયબ પોલીસ અધિક્ષક, મામલતદાર અને અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસના લેખિત આવેદનપત્ર પાઠવ્યું હતું અને કાયદેસરના હયાત સરકારી રસ્તાઓ ઉપર વૈકલ્પિક માર્ગ આપવો અને આ બાબતના દિશા નિર્દેશ સૂચક બોર્ડ લગાવવા આવે તેવી માંગ કરી હતી. પિરામણ ગામના આગામી ખાનગી માલિકીની જગ્યા તેમજ ખાનગી સોસાયટીઓમાં જતા વાહનોને અટકાવવા જરૂરી વ્યવસ્થા કરવામાં માંગ કરી હતી. રોડ બનાવવા ઇજદાર સાથે તેમની થતી કામગીરીના સમીક્ષા કરવી અને સમય મર્યાદામાં કામગીરી પૂર્ણ કરવા કાયદા મુજબના યોગ્ય આદેશ કરવાની માંગ કરી હતી.
આજ રોજ પિરામણ ગામના રહીશો દ્વારા આ નાયબ કલેક્ટર સાહેબ હસ્તે કલેક્ટર સાહેબને આવેદન આપવામાં આવ્યું છે. મામલતદાર સાહેબને પણ એની કોપી આપવામાં આવી છે. પિરામણ રોડ બની રહ્યો છે, આવકારદાયક છે, પરંતુ એ રોડ બનવાની સાથે એ રોડ બાબતે કોઈ વૈકલ્પિક માર્ગ આપવામાં આવ્યો નથી અને એ ન આવવાના કારણે રાહદારીઓ પ્રાઇવેટ માલિકીની સોસાયટી કે પ્રાઇવેટ માલિકીની જગ્યાઓમાં જવાના કારણે સંઘર્ષ થાય છે. તો એ સંઘર્ષને અટકાવવા માટે સરકાર તરફથી કોઈ વૈકલ્પિક માર્ગ આપવામાં આવે, દિશાસૂચક બોર્ડ લગાવવામાં આવે, આ જીઆરડીના જવાનોને મૂકવામાં આવે કે જેથી આ રાહદારીઓ અને સ્થાનિકો વચ્ચે સંઘર્ષ ન થાય અને આ કોન્ટ્રાક્ટરને, ઇજારદારને સૂચના આપવામાં આવે કે વહેલી તકે સમય મર્યાદાની અંદર આ કામ પૂર્ણ કરવામાં આવે. Thank you.